Hello everyone, welcome to my new vlog. તો આજે આપણે બનાવીએ છીએ દૂધીનો હલવો એકદમ સરળ રીતે. તો દૂધીનો હલવો બનાવવા માટે અહીંયા બે મીડિયમ સાઇઝની દૂધી લીધેલી છે. હવે તે દૂધીને આપણે સરસ છોલીને, કાપીને અને તેને હવે નાની નાની છીણી દઈશું. તો જુઓ, તો દૂધીને હવે આપણે છોલી દીધી છે સરસ રીતે. હવે તેને આપણે નાના નાના પીસ કરીને છીણીશું. તો મિત્રો, આપણી દૂધીને હવે આપણે આ ટાઈપની છીણી લીધી છે. તો આપણે કઢાઈમાં હવે 2 ચમચી ઘી નાખીશું. હવે ઘી ગરમ થઈ ગયું છે, તો હવે આપણે તેમાં દૂધીનું છીણ નાખી દઈશું. હવે તેને સરસ રીતે ઘીમાં મિક્સ કરીને હલાવીશું થોડીવાર.
હવે આપણે તેમાં નાખીશું દૂધ અને તેને એકદમ ચલાવતા જ રહેશું તવેતું. હવે આપણું આવી રીતનું ટેક્સચર થઈ ગયું છે, તો તેમાં આપણે હવે એક વાટકી ખાંડ નાખીશું અને તેને સારી રીતે મિક્સ કરીશું.
તો આપણા શીરાનું ટેક્સચર તૈયાર છે. તો આપણે એમાં નાખીશું બદામ અને કાજુ અને તેને સરસ રીતે મિક્સ કરી દઈશું. એકદમ તૈયાર છે. તો આપણે આને એકદમ સિમ્પલ રીતે બનાવ્યો છે, કોઈ પણ ફૂડ કલર નાખ્યા વગર. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે તેને એક બાઉલમાં નીકાળી દઈશું. આપણે આ ગાજરના હલવામાં બિલકુલ ફૂડ કલર યુઝ નથી કર્યો, એટલે આનો કલર આવો છે, પરંતુ ફૂડ કલર નાખ્યા પછી તેનો સ્વાદ અલગ આવે છે. એના કરતાં આવી રીતે ટ્રાય કરજો એક વખત. હવે આપણે તેમાં ઉપરથી થોડા કાજુ નાખીશું. તમે પિસ્તા કે દ્રાક્ષ પણ નાખી શકો છો. પછી થોડી બદામ નાખીશું. તો આપણો દૂધીનો હલવો બનીને તૈયાર છે.